કર્મચારી સેવાભાવી સેવા કરી રહ્યા છે, એવા કર્મચારી શોષણ શા માટે કરી રહ્યા છે? તો સરકાર આંધળી છે? સરકાર જોઈ શકતા નહીં? પંચાયતની ચેકિંગ કરી શકતા નહીં? કેટલી ગ્રાન્ટો આવે છે અહીંયા, લાખો કરોડો ગ્રાન્ટો રોજની આવકો ક્યાં ફાળવે છે, ક્યાં મૂકે છે? તો એની તાત્કાલિક ચકાસણી થવી જોઈએ. આટલું મારું કહેવું. જે પૂર્ણ છે અમારા પગારની બારામાં અમે હડતાલ કરેલ છે, જે અમારી માંગ છે, અમારી માંગ પૂર્ણ થાય તો અમારે હડતાલ ઉઠાવી લઈશું.
એમની માગણી છે પગાર વધારાની, મુખ્ય માગણી છે એમની. હવે એ માગણીના અનુસંધાને આપણે ગ્રામ પંચાયતની બોડીની મિટિંગ કરીશું અને મિટિંગમાં જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આપણે અમલ કરીશું. કચરાની જે મુખ્ય સમસ્યા છે એના માટે આપણે નવા કર્મચારીઓ જે વિસ્તારો ખૂટે છે, નવા કર્મચારીઓ ખૂટતા વિસ્તારોમાં લઈશું અને જે ખૂટતા વિસ્તારમાં નવા કર્મચારીઓના લીધે સફાઈનો પ્રશ્ન આપણો સોલ્વ થઈ જશે.
અત્યારે સ્વચ્છતા સપ્તાહની ઉજવણી થઈ રહી છે, બીજી તરફ સફાઈ કામદારો હડતાલ પર ઉતરી જતા શું આગળ વ્યવસ્થા કરવામાં આવશે?
હાલમાં આપણે જે કર્મચારીઓ જે હડતાલ પર છે એમને આપણે વાત કરીએ છીએ એમાં હડતાલ સમેટવા માટે અને કામમાં જોડાઈ જવા માટે અપીલ કરીએ છીએ અને એમનો જે પ્રશ્ન છે પગાર વધારાનો, એને આપણે એમને બાંયધરી આપીએ છીએ કે જે નિર્ણય પંચાયત લેશે એ પ્રમાણે એમના પગાર વધારાની માગણી સંતોષાશે.